કઈ કઈ પ્રકારની કેરીઓ છે?
આપણા બગીચામાં જમ્બો કેસર છે, કેસર છે, રાજાપુરી છે, બારમાસી છે, લંગડો છે, હાપુસ છે, તોતાપુરી છે. મારું નામ લાલજીભાઈ સાધુભાઈ પરમાર છે, ગામ ઠવી છે, તાલુકો સાવરકુંડલા છે, જિલ્લો અમરેલી છે. કલમું તો આપણે કેસર છે, રાજાપુરી છે, બારમાસી છે, લંગડો છે, જમાદાર છે, હાપુસ છે, દશેરી છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે આપણે ઉપસ્થિત છીએ સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે. મિત્રો, આપણે આગળ જોયું હતું કાંત્રોડી ગામમાં ઘણા બધા આપણે વિડીયા બનાવ્યા છે જુદા જુદા પ્રકારની કેરીઓ. તો મિત્રો, આજે આપણે જોશું ઠવી ગામની અંદર આશરે બસો પચાસ જેટલા બગીચા અને સાથે સાથે નર્સરીઓ પણ આવેલી છે. તો તેમાંનો એક બગીચો અને harshil nursery સાથે આવેલા છે. આજે આપણે કે બગીચા વિશે જાણકારી મેળવશું કે કયા કયા પ્રકારની કેરીઓ છે, તેમજ જે નર્સરી છે તેની અંદર કયા કયા પ્રકારના રોપા વેચાઈ રહ્યા છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક સરસ મજાનો ઠવી ગામે બગીચો જોવા મળે. તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે બગીચાના માલિક જોડાયા છે. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો
મારું નામ લાલજીભાઈ સાધુભાઈ પરમાર છે, ગામ ઠવી છે, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી છે.
અને મોબાઈલ નંબર પણ આપી દેજો સાથે સાથે.
મોબાઈલ નંબર છે નવ્વાણું બે એકતાલીસ તેર નવ ત્રીસ.
હવે આપણે બગીચાની વાત કરીએ તો કુલ કેટલા થળિયા છે અને આ વર્ષે તમારે કેટલી કેરી થશે?
અમારે બસોથી અઢીસો તળિયા છે, પાંચસો છસો મણ કેરીનો અંદાજ છે.
અને કોઈ વ્યક્તિને ઘર બેઠા કેરી મંગાવી હોય અથવા તો બગીચે આવીને કેરી લઈ જવી હોય તો?
ઘર બેઠા મંગાવી તો આપણને ફોન કરે તો આપણે ઓનલાઈન ડિલિવરી કરી શકીએ છીએ, ને અહીંયા ગોઠે તો અહીંયા આવીને લઈ જઈ શકે.
અને આપણી પાસે બગીચાની અંદર કઈ કઈ પ્રકારની કેરીઓ છે?
આપણા બગીચામાં જમ્બો કેસર છે, કેસર છે, રાજાપુરી છે, બારમાસી છે, લંગડો છે, હાપુસ છે, તોતાપુરી છે, બધી જાતની વેરાયટી કેરી છે.
અને કુલ કેટલો સમય લાગશે હવે?
હવે દસથી પંદર દિવસ થશે પછી પાકવા મળશે કેરી અંદાજ.
લાલભાઈ પાસેથી આપણે માહિતી લીધી, તેમની પાસે તમારે ઓનલાઈન ખરીદવી હોય તો પણ તમને ખરીદી શકો છો અને તમારે આંબે આવી અને તમને પસંદ પડે એવી કેરી તમારે લઈ જવી હોય તો પણ તમને છૂટ છે. અને આ જે ઠવી ગામ આવ્યું છે તે સાવરકુંડલાથી બત્રીસ કિલોમીટર છે અને જેસરથી સોળ કિલોમીટર છે, તો તમે બગીચે આવી કેરી ખરીદી શકો છો. તો મિત્રો, આપણે લાલજીભાઈનો જે બગીચો આવેલો છે ઠવી મુકામે તેની સંપૂર્ણ જાણકારી મેળવી કે કયા કયા પ્રકારની કેરીઓ છે, કેવી વેરાયટી છે, તેની સંપૂર્ણ જાણકારી મેળવી. ત્યારબાદ આપણે તેમની જ નર્સરી આવેલી છે તેની અંદર ઘણા બધા પ્રકારની કલમો પણ ત્યાં વેચાઈ રહી છે. તો આપણે અત્યારે જે નર્સરી છે તેની અંદર આવી ગયા છીએ અને નર્સરીની અંદર જોઈએ અને તેમની પાસેથી બધી જાણકારી મેળવીએ કે કયા કયા પ્રકારની કલમો છે, તેમજ તેમનો રેટ શું છે, કેટલા ફૂટની કલમો છે, તો આવી તમામ જાણકારી તેમની પાસેથી મેળવીએ. આપણે આપણા બગી જે નર્સરી છે તેની અંદર તમે કયા કયા પ્રકારની કલમો રાખો છો?
તો કલમું તો આપણે કેસર છે, રાજાપુરી છે, બારમાસી છે, લંગડો છે, જમાદાર છે, હાપુસ છે, દશેરી છે, બધી જાતની વેરાયટી કલમ છે.
પછી આની અંદર કયા કયા કેટલા વર્ષની હોય એવું બધું છે ને?
અમારી પાસે બે વર્ષથી માંડીને પાંચ વર્ષ સુધીની કલમ મળી રહી. અમારે જોવી તો આપણે ત્રણ ફૂટથી માંડીને સાત દસ ફૂટ સુધીની કલમ મળશે.
પછી એની પ્રાઇસ કેવી હોય છે?
પ્રાઇસ તો ફૂટ ઉપર આવે છે. ત્રણથી ચાર ફૂટની લે તો એંસી રૂપિયા ભાવ હોય, પછી પાંચ છ ફૂટની લે તો એકસો પચાસ રૂપિયા થાય. જેમ ઊંચી વેરાયટી જેમ હાલતા જાય એમ ફૂટ ઉપર ભાવ વધતો જાય.
વિશેષતા કઈ કરી કઈ કે નવીન એવો?
એટલે દેશી જ ગોઠલું લાવવાનું, એને આપણે ઠેલીમાં વાવીએ, પછી એની ઉપર દેશી ગોઠલાનો રોપો બને ને એની ઉપર આપણે નોખી નોખી જાતની વેરાયટી બનાવવાની. આપણે એમ તો આ જાતની વેરાયટી બનાવી છે તો એ જાતનું ડોકું બાંધવું પડે, એટલે એ જાતની વેરાયટી એમાં બને.
પછી કલમોમાં કેવી પ્રોસેસ હોય છે? આપણે કોઈ વ્યક્તિને ઘર બેઠા કલમ મંગાવી હોય
હા, તો એ ઓનલાઈન ડિલિવરી અમે કરી દઈએ, અથવા ફોન કરે ભાઈ અમારે એટલા ફૂટની કલમ જોવી છે એવી, તો એ અમારે ગૂગલ પે કે ફોન પે અમે પેમેન્ટ કરી દે એટલે અમે માલ ત્યાં પહોંચાડી દઈએ.
પછી એની અંદર કેટલી કલમ લેવી પડે કે એવું ખરું કાંઈ?
કલમ તો એવું હોય, અમુક લેવાવાળા હોય તો ઘરે સોંપવા માટે પાંચસે લઈ જાય, અમુક ઓર્ડર આવે તો પચાસનો આવવાનો, પાંચસોનો આવે, હજારનો આવે. જેવો ઓર્ડર આવે એ પ્રમાણે અમે દઈએ કે કોઈ ના નહીં પાડવાની, એક નહીં મળે બે નહીં મળે, જોતી હોય તોય પહોંચાડી દેવી. તો હા,
તો પકડું.
તો મિત્રો, આજે આપણે ઠવી ગામે સરસ મજાનો જે harshil nursery તેમજ એનો આંબાનો બગીચો આવેલો છે તે જોયું, તેમનો તેમજ તેની સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં સરસ મજાનો જે બગીચો આવેલો છે તેના વિશે જાણકારી મેળવી શકે.